વડોદરાથી સમાચાર, જ્યાં ફરી એકવાર જનતાના ટેક્સના કરોડો રૂપિયા વેડફી નાખવામાં આવ્યા. શહેરના નવાયાર્ડ વિસ્તારમાં નવો જ બનેલો રસ્તો ખોદી કાઢવામાં આવ્યો. મુખ્યમંત્રીએ થોડા સમય પહેલા જ રોડ મુદ્દે ટકોર કરી હતી. નવા રસ્તા નહીં ખોદવા પ્રશાસનને એક રીતે આદેશ કર્યો હતો અને છતાં એમજીવીસીએલે નવા યાર્ડમાં 5 કરોડના ખર્ચે બનેલા નવે નવા રોડને ખોદી નાખ્યો. કેબલ નાખવા માટે વીજ કંપનીએ રોડનો સત્યાનાશ વાળી દીધો, જેનો કોંગ્રેસના કોર્પોરેટરે વિરોધ કર્યો. સાથે મુખ્યમંત્રીને પત્ર લખી તપાસની માંગ કરી.
વડોદરા શહેરના પંડ્યા બ્રિજથી છાણી તરફ 5 કરોડ રૂપિયાનો રોડ તૈયાર થયો. મુખ્યમંત્રીએ કહ્યું હતું કે પહેલાં જે તમામ કામ થવા જોઈએ ને તે બાદ રોડ બનવો જોઈએ, પરંતુ તેથી ઉલટું થતું વડોદરાની અંદર જોવા મળી રહ્યું છે. આ રસ્તો જોઈ રહ્યા છો, અહીંયા છાણીથી પંડ્યા બ્રિજનો આ રસ્તો છે. અહીંયા વાયરિંગની કામગીરી ચાલી રહી છે અને લગભગ 5 કિલોમીટર સુધી વાયરિંગની કામગીરી ચાલી રહી છે. આ જોઈ શકો છો, સ્થાનિક કાઉન્સિલર જહા ભરવાડ અહીંયા પહોંચ્યા છે અને મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવાના છે કે તમે જે આદેશ આપ્યા હતા કે કોઈ પણ રોડ બને તે બાદ આ પ્રકારે ખાડા ખોદવા નહીં, પરંતુ તેનું પણ ઉલ્લંઘન થતું દેખાઈ રહ્યું છે. મુખ્યમંત્રીને પત્ર પણ લખવાના છે કે આ પ્રકારની ગંભીર બેદરકારી કેમ? સામે જોઈ શકો છો કે અહીંયા ખૂબ મોટી સામગ્રી આ વાહનો પડ્યા છે, એની કામગીરી અહીંયા સતત ચાલી રહી છે. સતત 5 કિલોમીટરની આ કામગીરી ચાલી રહી છે. જહા દેસાઈ આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાની પ્રયાસ કરીશું, કેમ કે આ ખૂબ મોટી ગંભીર ક્ષતિ કહી શકાય. જહાભાઈ, આ રોડ ક્યારે બન્યો, કેટલા કરોડમાં બન્યો અને અત્યારે આ ખાડા ખોદવાની કામગીરી કોણ કરી રહ્યું છે?
આ રોડ માત્ર એક જ મહિના પહેલાં બન્યો. 5 કરોડના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો છે. એક મહિના પહેલાં રોડ બન્યો અને એક મહિના પછી આજે જીઈબીનું કામ ચાલુ થયું છે. તમે જુઓ કે આ કોર્પોરેશનની કેટલી ગંભીર બેદરકારી છે કે વર્ષો પછી અમે આ લડતના ભાગરૂપે અમે આ રોડ મંજૂર કરીને બનાવડાયો. લોકોની માંગણી હતી, વર્ષોથી આ રોડ બનતો નહોતો. મુખ્યમંત્રીશ્રીએ પણ એવું કીધું કે રોડ બનાવ્યા પછી એની પર ખાડા કરવા નહીં, કારણ કે રોડ કોન્ટ્રાક્ટરની 5 વર્ષની વોરંટી હોય છે. જો કોન્ટ્રાક્ટર અન્ય કોઈ લોકો ખાડા ખોદીને જતા રહે તો કોન્ટ્રાક્ટરની જવાબદારી આમાંથી મુક્ત થઈ જાય. તો જે પણ જવાબદાર અધિકારીએ આ ખાડા ખોદવાની જીઈબીને પરમિશન આપી હોય એ અધિકારી પર તાત્કાલિક પગલાં લેવા જોઈએ.